EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદના બોરસદ શહેરમાં બોગસ ડોક્ટર ઝડપાયો. પોલીસ અને સરકારી તબીબ ડોક્ટર હર્ષિલ મહેતાની ટીમે પાડ્યો દરોડો. બોરસદ શહેરના ભોભા ફળી વજેડીયાવાડમાં આવેલ બોગસ ડોક્ટર દર્દીઓને સારવાર આપતો હતો. રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ચલાવતો હતો દવાખાનું. પોલીસે રૂ. 81,431 ની દવાઓ અને મેડિકલ સામગ્રી કરી જપ્ત. કોઈ પણ ડીગ્રી કે મેડિકલ લાયસન્સ વગર ચલાવતો હતો દવાખાનું. બોગસ ડોક્ટરનું નામ આરીફ મોહમ્મદ વજીરોદિન મલેક ગેરકાયદેસર દવાખાનું ચલાવતો હતો. પોતાના રહેણાંક મકાનમાં આદર્શ દવાખાનાના નામે ચલાવતો હતો દવાખાનું. ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ એક્ટ 1963 મુજબ કલમ 30 અને 35 હેઠળ ગુનો નોંધાયો. હાલ પોલીસ તપાસ ચાલુ છે. આરોપી બોગસ ડોક્ટરની કરી અટકાયત. જનતા જાગૃત રહો! અણધાર્યા તબીબો પાસેથી સારવાર ન લો. તમારા જીવન સાથે ખેલ થાય છે જિંદગીની હેરફેર! નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.